નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચાર બાર બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ બારસો નેવુંથી પંદરસો ને પાંચ રૂપિયા, હળવદ નવસો પચાસથી પંદરસો ને એકત્રીસ રૂપિયા, વાંકાનેર એક હજાર પચાસથી ચૌદસો ને એંસી રૂપિયા, મોરબી બારસો પચાસથી પંદરસો ને પચાસ રૂપિયા, બોટાદ અગિયારસો છથી પંદરસો ને ત્રીસ રૂપિયા, અમરેલી સાતસો બેતાલીસથી પંદરસો ને સુડતાલીસ રૂપિયા, ગોંડલ અગિયારસો એકવીસથી પંદરસો ને સોળ રૂપિયા, તળાજા એક હજાર પચાસથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, જામનગર નવસોથી પંદરસો ને ચાલીસ રૂપિયા, જેતપુર એક હજાર પંચાવનથી પંદરસો ને એકવીસ રૂપિયા, ભાવનગર એક હજાર પાંત્રીસથી પંદરસો ને આડત્રીસ રૂપિયા, વિસનગર અગિયારસોથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, મોડાસા બારસો પચીસથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, મહુવા આઠસો પચાસથી પંદરસો ને તેત્રીસ રૂપિયા, વિજાપુર બારસો પચાસથી પંદરસો ને એકવીસ રૂપિયા, ધ્રોલ અગિયારસો પચાસથી ચૌદસો ને પચાસ રૂપિયા, જુનાગઢ બારસો દસથી પંદરસો ને અડતાલીસ રૂપિયા, જસદણ બારસોથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, કાલાવાડ અગિયારસોથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, બાબરા બારસો પચાસથી પંદરસો ને બેતાલીસ રૂપિયા.